નમસ્કાર મિત્રો, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. આજે મધ્યમ વર્ગ હોય કે ગરીબ હોય, બધાની એક સમસ્યા કોમન છે. જેટલું કમાય છે એના કરતાં ખર્ચ વધારે આવે છે, કોઈ બચત થતી નથી અને કેટલાક જરૂરી ખર્ચા તો દરેકે કરવા પડે છે. ધારો કે ખાણીપીણી માટે એક્સ્ટ્રા તમે રેસ્ટોરન્ટમાં ખર્ચો નહીં જ કરો, એ છોડો તો એ ઘરમાં તો બે ટંક ખાવા તો જોઈશે, બે ટંક ચા પાણી જોઈશે, દૂધ જોઈશે બાળકો માટે. એ રીતે ભણવા માટે બાળકોની ફીઝથી માંડીને જે કંઈ બધા બીજા ભણવાના પુસ્તકો કે બીજા એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં જે ખર્ચાઓ થાય છે એ આપણે ગણીએ. ત્રીજું એક મેડિકલ પાછળ ખર્ચો થતો હોય છે બધાને. એટલે મહિને આપણે માનતા હોય છે કે કેટલા એવરેજ ખર્ચો હોવો જોઈએ. એ બાબતમાં એક સર્વે થયો છે અને એ સર્વેમાં એવું બહાર આવ્યું છે કે આખા દેશમાં ગુજરાતની કોસ્ટ ઓફ લિવિંગ સૌથી વધારે છે. મીન્સ કે 46,000 મહિને માણસ કમાવા પડે મધ્યમ વર્ગના માણસે, જો જીવવું હોય, સારી રીતે શબ્દ નહીં વાપરીએ, પણ જીવવું હોય તો 46,000 રૂપિયા જેવું મંથલી એમની આવક હોવી જોઈએ. હવે આપણે સામાન્ય રીતે મધ્યમ વર્ગમાં એવું મનાતું હોય છે કે ભાઈ 46,000 તો પગાર બહુ ઓછાનો હોય છે. તમે આજે કશે પણ નોકરી લેવા જાઓ તો શરૂઆત ડબલ ગ્રેજ્યુએટ હશે તો હવે 15-20 હજારથી વધારે પગાર નથી મળતો. માણસ પોતે ઇન્ડિપેન્ડન્ટલી પોતાનું નાનું કંઈ પણ કામ ચાલુ કરે તો 50,000, 40થી 50,000 પહોંચતા ઘણો સમય લાગતો હોય છે પ્રોફિટ માર્જિન માટે. હવે આટલો બધું લિવિંગ સ્ટાન્ડર્ડ કોસ્ટ હાઈ હોય અને એની સામે આવક નહીં હોય ત્યારે માણસે પછી કોમ્પ્રોમાઇઝ કરીને જીવવું પડે છે અને એ કઈ રીતે આ જીવન ગુજારો કરે, આ બધી બાબત આજે આપણે ચર્ચા કરશું જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી પાસે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી વિક્રમભાઈ, આજે સર્વે થયો છે માત્ર મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખી અને સર્વે કરવામાં આવ્યો છે. દેશનું જે ગ્રોથ એન્જિન છે ગુજરાત, ગુજરાતની અંદર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ જે છે, જે રીતના ઉદ્યોગો ચાલે છે, જે પ્રમાણે અહીંયાના ઉદ્યોગકારોએ પોતાની મહેનત, કુનેહ અને કોઠાસૂઝથી જે એક આગવું સ્થાન મેળવ્યું છે વેપાર ઉદ્યોગમાં, એમાં એ લોકો ખૂબ સફળ થયા છે. ખૂબ મોટા વર્ગને રોજગારી આપવામાં આવે છે ગુજરાતના ઉદ્યોગકારો દ્વારા. આપણે હીરા ઉદ્યોગની વાત કરીએ તો હીરા ઉદ્યોગમાં પણ બહુ મોટા સમૂહને રોજગારી મળે છે. એવી જ રીતના કેમિકલ ઉદ્યોગ પણ ખૂબ મોટો છે, ફાર્મા ઉદ્યોગ પણ બહુ મોટો છે, કાપડ ઉદ્યોગ પણ મોટો છે. સુરત સિટીના કાપડ ઉદ્યોગ પણ બહુ મોટા પ્રમાણમાં રોજગારી આપે છે. મહારાષ્ટ્રથી માંડી બિહાર, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા સહિતના રાજ્યોમાંથી લેબર અહીંયા આવે છે અને દરેક વ્યક્તિને અહીંયા કામ મળી રહે છે. કોસ્ટ ઓફ લિવિંગની વાત થઈ, આપણે 46,000થી વધારે જોઈએ તો ઇકોનોમિક્સનો એક સિદ્ધાંત છે, બેઝિક સિદ્ધાંત છે ઇકોનોમિક્સનો, કે 18 કેરેટ ગોલ્ડનો એક તોલાનો ભાવ અને ચાર વ્યક્તિના પરિવારને જીવન નિર્વાહનો ખર્ચ લગભગ સરખો આવે. આ વર્ષોના આપણે આંકડા મેળવીએ તો આપણને ખ્યાલ આવે કે 18 કેરેટ સોનાનો એક તોલાનો ભાવ અને કોસ્ટ ઓફ લિવિંગ ચાર વ્યક્તિના પરિવારનું એ લગભગ સરખું હોય, આગળ પાછળ થોડું 1000-500 આમ તેમ હોઈ શકે એમાં. તો આ એક બેઝિક સિદ્ધાંત છે. ગુજરાતની અંદર સૌથી વધારે મધ્યમ વર્ગ છે અને એ મધ્યમ વર્ગ સમૃદ્ધ છે. એનું બીજું એક સૌથી મહત્ત્વનું કારણ, વિક્રમભાઈ, એ પણ છે કે અહીંયા દારૂબંધી છે. દારૂબંધીના કારણે આપણા ઘણા બધા પરિવારો બરબાદ થતા બચ્યા છે. આપણા પરિવારોના, મધ્યમ વર્ગના પરિવારોના બાળકો જે ઉચ્ચ અભ્યાસ માટે બહારગામ જાય છે અથવા વિદેશ જાય છે, અન્ય રાજ્યોમાં જાય છે ભણવા માટે, તો એ તમને અધર સ્ટેટના આંકડાઓ ઉપરથી ખ્યાલ આવશે કે આપણા વિદ્યાર્થીઓ કદાચ સૌથી વધારે બહાર જઈને ભણતા હોય છે. તો આ બધા જ કારણો છે અને કોસ્ટ ઓફ લિવિંગ ઊંચું છે ગુજરાતનું, એનું કારણ અહીંયાનું શાંતિપ્રિય જીવન. ગુજરાતની અંદર બહુ શાંતિ છે, અન્ય રાજ્યો કરતાં અસામાજિક તત્વોની મગજમારી પણ ખૂબ ઓછી છે. એટલી શિસ્તબદ્ધ તો કહી શકીએ એવી પ્રજા છે, શાંત પ્રજા છે, વેપારી પ્રજા છે. બહારથી આવતા લોકો પણ સવાયા ગુજરાતી થઈને અહીંયા રહે છે અને સારી રીતે એમનું જીવન નિર્વાહ કરી શકે છે. આ બધા જ કારણોને કારણે ગુજરાતની જે એક સ્ટાન્ડર્ડ લાઈફ છે, હા, હાયર middleclass કે middleclassની કહીએ તો એ લોકોની લાઈફ જોઈએ આપણે તો એના પ્રમાણે આ બરોબર છે. આ સર્વે પ્રમાણે જોઈએ આપણે થોડું વધારે છે આંકડો, આપણને અત્યારે એવું લાગે, પણ એટલીસ્ટ અધર સ્ટેટની જે લિવિંગ સ્ટાઇલ છે ફેમિલીની, એમાં અને ગુજરાતના ફેમિલીમાં બહુ ફરક હોય છે. આ તો ચોક્કસપણે સાચી વાત છે.
કિરીટભાઈ, આપણે માસિક આવકની વાત કરીએ, એની સામે આપણે બીજું પણ એક વિચારવું જોઈએ કે દૈનિક કમાઈને રોજનું કમાઈને રોજનું પેટ ભરતા હોય એવા શ્રમિકો છે, જેમાં આપણે જેમને કોઈ સિક્યુરિટી નથી કામની, એમની પાસે કોઈ ઇન્સ્યોરન્સ નથી. કાલે જો એમને અકસ્માત થઈ જાય કે એમને અક્ષમ થઈ જાય કામ કરવા માટે, તો ફેમિલીનો નિર્વાહ કેવી રીતના કરવો પડે એ ખબર નથી. હવે આની સાથે આપણે થોડીક આપણે વિદેશ સાથની પણ એક અમુક વિદેશના ડેવલપ કન્ટ્રીઝની પણ આપણે થોડું કમ્પેરિઝન કરીએ તો અમેરિકા કે યુરોપના દેશોમાં તમે જુઓ તો બાળક જન્મે ત્યારથી જ એનું સરકારની જવાબદારી બને છે. ઇન્સ્યોરન્સ આપોઆપ, એટલે કોઈ ઉતારો નથી પડતો. એ મેડિક્લેમમાં ઉતારે છે, કાર ઇન્સ્યોરન્સ લેવો પડે એ બધી અલગ વાત છે. પણ બાળક મોટું થાય ને ભણીને કોલેજમાં જશે તેની ફી ચીરી નાખે એવી હશે, પણ સ્કૂલમાં ફ્રી એજ્યુકેશન ફ્રી છે. અચ્છા, અમુક ઉંમર સુધી તો સરકાર જ પાઉન્ડ કે ડોલરમાં કે જેનું ચલણ જે હોય એ ચલણમાં મહિને અમુક બાળકને ઉછેર માટે પૈસા આપે છે. અમુક ઉંમર પછી જ્યારે રિટાયર થાય કે કામ નહીં મળે કોઈ પણ વ્યક્તિને, તો એને બેકારી ભથ્થું પણ એવું મળે કે સારી રીતે જીવી શકે. આપણે ત્યાં એવું કોઈ પ્રોવિઝન રાખવામાં નથી આવતું. અત્યાર સુધી કોઈ પણ સરકારે આ નથી કર્યું. એટલે આપણે ત્યાં એક ઇન્સિક્યુરિટી પણ છે કમાણીની, અને બચત સામે જ્યારે ઘટતી જાય ત્યારે આ ઇન્સિક્યુરિટી વધતી જાય છે.
જી, આપણે ત્યાં જે વ્યવસ્થાપન છે, વ્યવસ્થા તંત્ર છે, એમાં કોઈ જગ્યાએ કોઈ ગરીબ માણસોને માટે આવી યોજનાઓ એવું ધ્યાનમાં નથી કે કોઈ સડનલી એનું કોઈ એક્સિડન્ટ થાય, એના હાથ પગ કપાઈ જાય અથવા તો કંઈ પણ બીજો અકસ્માત થાય છે, એ વ્યક્તિ જીવ ગુમાવી દે છે, તો એના પરિવાર માટે શું અથવા એના પરિવારના નિર્વાહ માટે સરકારો કોઈ જવાબદારી નથી લેતી હોતી. આ વાત ચોક્કસ છે, સાચી વાત છે. પરંતુ બીજી તરફ આપણે વિચાર કરીએ તો જે લોકો જે પ્રમાણે રોજનું લાવીને રોજનું ખાનારા છે એ લોકોની પરિસ્થિતિ અત્યારે એવી છે કે એ લોકોને રોજગારી મળી રહી છે. ચોક્કસપણે બાંધકામ ઉદ્યોગના અસંગઠિત કાર્યકરો સૌથી વધારે, જો લેબર હોય તો એ બાંધકામ ઉદ્યોગના છે, અસંગઠિત ક્ષેત્રના. તો એ લોકોને માટે આ બહુ મોટો વિકટ પ્રશ્ન હોય છે. સરકાર દ્વારા મફત શિક્ષણ આપવામાં આવે છે, પણ એ પણ કેટલે સુધી પહોંચી શકે? 6, 7, 8 ધોરણ સુધી, 12 ધોરણ સુધી, અને મોટાભાગે લેબરના બાળકો ભણતા નથી હોતા. તો આ બધી જ વાતો કરીએ આપણે તો સરકાર તરફથી જે આકસ્મિક સંજોગોમાં સહાય મળવી જોઈએ અથવા આકસ્મિક સંજોગો ઊભા થાય ત્યાર પછી એના જીવન નિર્વાહ માટેની વ્યવસ્થા હોવી જોઈએ, તો એ ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી. મને યાદ આવે છે વિક્રમભાઈ કે તાજ ઉપર જે હુમલો થયો હતો, આતંકવાદી હુમલો મુંબઈમાં જે થયો હતો, ત્યાર પછી તાજ હોટલના અમુક કર્મચારીઓ ઘાયલ થયા હતા, એ લોકો અપંગ થઈ ગયા હતા, અમુકના ડેથ થયા હતા. તો ટાટા ગ્રુપે જે કર્મચારીઓ એક્સપાયર થઈ ગયા હતા એમની જો 27 વર્ષની ઉંમર હોય તો એની નિવૃત્તિની ઉંમર 58 વર્ષ સુધીની હોય તો 58 વર્ષ સુધીના એના સેલરી, એના સિવાય એના કર્મચારી તરીકેના મળતા લાભ અને 28 વર્ષમાં એને કેટલા ઇન્ક્રીમેન્ટ મળશે એ બધું જ કેલ્ક્યુલેશન કરી અને મૃત્યુ પામનારા સભાસદોના પરિવારને આપ્યા હતા. ઉપરાંત એના પરિવારમાંથી એક બે વ્યક્તિને નોકરી પણ આપી છે તાજ ગ્રુપમાં. તો આ રીતે કર્મચારીઓની જે વેલ્યુ કરવાની વાત છે એ કદાચ પ્રાઇવેટ સેક્ટરમાં ટાટા ગ્રુપ પહેલું એવું હશે, મતલબ મને અત્યાર સુધીના ઇતિહાસમાં એવું લાગે છે કે આટલું મોટું કામ કર્યું હોય એમણે કે જે કોઈ કર્મચારીઓ ડિસેબલ થયા છે એ લોકોને પણ સારું વળતર આપ્યું, જે કર્મચારીઓ મૃત્યુ પામ્યા એમના બાકી પગાર સહિત એમની નોકરી બાકી હોય એટલો પગાર આપ્યો અને એના ઇન્ક્રીમેન્ટની પણ ગણતરી કરી અને એ બધું જ આપ્યું. તો આવી રીતની વ્યવસ્થા ગુજરાતમાં કોઈ જગ્યાએ જોવા મળતી હોય એવું નથી અથવા તો સરકાર દ્વારા પણ આવું નથી. તો આ દિશામાં ચોક્કસ કામ થવું જોઈએ. ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના જે લેબર છે એમના માટે આ કામ થવું જોઈએ કે એમના પછી એમના જીવન નિર્વાહ માટે શું થઈ શકે અને કઈ રીતે થઈ શકે. ગુજરાત પછી મહારાષ્ટ્રનો નંબર આવે છે લિવિંગ સ્ટાન્ડર્ડ માટેનો, તો એમાં પણ આ જ રકમ છે, લગભગ 40, 42, 45 હજારની આજુબાજુની રકમ છે. તો મહારાષ્ટ્રની અંદર પણ આ જ વસ્તુ આવે છે સામે કે ત્યાં પણ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે, ત્યાં પણ થોડુંક એ રીતનું લિવિંગ સ્ટાન્ડર્ડ જે છે એ થોડું સારું છે.
હું માનું છું કે આમ આ મહારાષ્ટ્રની જે આપણે વાત કરી, મહારાષ્ટ્રના શહેરી વિસ્તારો છે, મુંબઈ છે કે પૂના છે કે પુણે છે કે નાસિક છે, કોલ્હાપુર છે, એ બધી જગ્યાએ આ બરાબર છે કે ભાઈ આટલું લિવિંગ સ્ટાન્ડર્ડ મહિને 45,000 રૂપિયા જેવા હોવો જોઈએ.
હમ.
પણ મેં તો મહારાષ્ટ્રના ઇન્ટિરિયર ગામોમાં પણ ઘણું ઘણું ફર્યો છું, એટલી બધી ગરીબાઈ છે અને ત્યાં તો જે ખેડૂત, ગરીબ પછાત ખેડૂતો છે, જેમની પાસે જમીન પણ ખૂબ ઓછી છે અને એવા પાક પણ નથી થતા જે એમને આવક વધારે આપી શકે, જેમ પંજાબના ખેડૂતો કે ગુજરાતના ખેડૂતોને એ ફાયદો છે, તો એ લોકોની તો મહિને માંડ 50, 15,000, 20,000 તો એમના માટે બહુ મોટી રકમ ગણાય. એટલે આ આંકડા પણ મને લાગે છે શહેરી વિસ્તારોને કવર કરતા એવું વધારે લાગે છે.
જી, ચોક્કસ. આ શહેરી વિસ્તારોના જ આંક છે અને શહેરી વિસ્તારોમાં જ આ સર્વે થયો એવું જ લાગે છે, કેમ કે મહારાષ્ટ્રના અંતરિયાળ ગામોની અંદર ખેડૂતો પણ રાજ્યમાં કદાચ સૌથી વધારે આત્મહત્યા કરતા હોય તો એ મહારાષ્ટ્રના ખેડૂતો છે. ત્યાં દુષ્કાળ અને અતિવૃષ્ટિ બંને જોવા મળે છે. અમુક જે પ્રાંત છે એની અંદર દુષ્કાળ હોય છે, અમુક જગ્યાએ અતિવૃષ્ટિના કારણે ખેતીને નુકસાન થાય છે. કોઈ ચોક્કસ પ્લાનિંગ વગરની ખેતી છે, ત્યાં આકાશી ખેતી વધારે છે. મહારાષ્ટ્રની અંદર વિસ્તાર ખૂબ સારો છે, જમીનો પણ એટલી કહી શકાય એવી પ્રમાણમાં ફળદ્રુપ જમીનો છે, એ ન કહી એ ઇનકાર ન થઈ શકે આપણાથી. પરંતુ જે લિવિંગ સ્ટાન્ડર્ડની વાત છે એમાં તમે કહો છો એ રીતે ચોક્કસપણે મુખ્ય શહેરો જે છે દરેક રાજ્યના, એના અંદર જ આ લોકોએ સર્વે કર્યો હોય ને એ જ પરિવારોને સર્વેમાં આવરી લીધા હોય એવી સંભાવના સૌથી વધારે છે. મહારાષ્ટ્રની અંદર આપણે વાત કરીએ તો મુંબઈ છે, તો મુંબઈ એક મેટ્રો સિટી છે અને લગભગ હું માનું છું ત્યાં સુધી 2-2.25 કરોડથી વધારેની વસ્તી છે અને ત્યાં એટલી બધી ઇન્ડસ્ટ્રી છે, એટલા બધા બીજા બધા નોકરીના જે સોર્સ છે કે નોકરીના જે ત્યાં તકો છે એ સૌથી વધારે છે. કદાચ આપણા વેસ્ટર્ન રિજનમાં જોઈએ તો મુંબઈ સૌથી વધારે આગળ છે એ બાબતમાં, અને ત્યાંનું જે લિવિંગ સ્ટાન્ડર્ડ છે એ કદાચ હાઈ હોઈ શકે, કેમ કે ત્યાં ફ્લેટના ભાડાથી માંડીને બધું જ વધારે છે. તો એ બધું જોતા એવું લાગે કે શહેરી વિસ્તારોનો જ આ સર્વે હોઈ શકે અને શહેરી વિસ્તારોનું જે લિવિંગ સ્ટાન્ડર્ડ છે એની જ આ વાત છે. બાકીના જે ગુજરાતની અંદર પણ એવા ઘણા બધા વિસ્તારો છે, આપણે વાત કરીએ ડાંગ આહવાની કે પંચમહાલની કે એ અંતરિયાળ વિસ્તારો જે છે કે જ્યાં સુધી હજી સુધી વિકાસના કામો પહોંચ્યા નથી, પ્રાથમિક સુવિધાઓ પૂરતા પ્રમાણમાં નથી ત્યાં, અને ત્યાંનું જે લોકોને રોજગારીનો પ્રશ્ન છે માત્ર ખેતી ઉપર આધારિત છે અથવા તો બીજી રીતે એ લોકો પોતાની રોજગારી મેળવતા હોય છે કોઈ નાની મોટી મજૂરી કામ કરીને. તો આ બધી જ પરિસ્થિતિની અંદર એવું 100% એવું કહી શકાય કે આ શહેરી વિસ્તારોનો સર્વે છે, શહેરમાં વસતા જ પરિવારોનો સર્વે છે.
કિરીટભાઈ, આપણે એક બીજો એક આના પેટા મુદ્દો વાત કરીએ આના થોડા હટીને કે આપણે જ્યારે અહીંયાથી વિદેશમાં જાય છે કોઈ વ્યક્તિ, અમેરિકા, કેનેડા કે યુકે જેવા દેશોમાં, અને એ કોઈ હાઈલી સ્કિલ્ડ નથી હોતા, જે વ્યક્તિ પાસે એવું હાઈ ક્વોલિફિકેશન નથી હોતું, તો એ ત્યાં જઈને જે કામ કરે છે, માની લો કે સ્ટોરમાં સેલ્સમેન તરીકે કરે છે, કોઈ ટેક્સી ચલાવે છે, કોઈ ટ્રક પણ ચલાવે છે. મેં કેટલા એવા જોયા છે ફેમિલી કે એમના જે કમાનાર પુરુષ હોય એ ટ્રક ચલાવતો હોય પણ બહુ સારી રીતે જીવી શકતો હોય. આપણે ત્યાં અપર middleclass જીવે છે એના કરતાં પણ સારી રીતે જીવી શકતા હોય, કારણ કે ત્યાં મને લાગે છે કે અમુક જે પ્રોફેશન છે એમાં વળતર પણ સારું મળે છે. અને બીજું કે અમુક જે જવાબદારી છે ઘરની, કુટુંબની, એ સરકાર ઉઠાવી લેતી હોય છે. ધારો કે પ્રાઇવેટમાં ત્યાં મેડિકલ ટ્રીટમેન્ટ ખૂબ જ મોંઘી છે, એટલે કે ઇંગ્લેન્ડથી તો અહીંયા આવે છે બધા, દાંતની ટ્રીટમેન્ટ કરાવવી હોય તો આપણે ઇન્ડિયા આવે છે. પણ એ સિવાય ત્યાંની ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં પણ એટલી બધી સુવિધાઓ હોય છે, ચોખ્ખાઈ હોય છે કે કોઈ કરોડપતિ પણ ત્યાં જઈને સારવાર લઈ શકે. એનામાં કરોડપતિ કે ગરીબ વચ્ચે ડિફરન્સ નથી હોતો. તો અને આપણે ત્યાંથી પણ ત્યાં જે અહીંયાના વ્યક્તિઓ વિદેશ જાય છે એમને કોઈ લેબર કામ કરવાનો બી સંકોચ નથી થતો, કારણ કે એની સામે એને બીજી ઘણી બધી શાંતિ, માનસિક શાંતિ. ઘરે સવારે કામ કરશે, રાત્રે રાત સુધી કામ કરશે, નીકળશે સવારે, રાત સુધી કામ કરશે અને પાછો ઘરે જશે, થાકીને ગયો હશે તો પણ એને રિલેક્સેશન માટે સાધનો છે. શનિ રવિનો બે વીકેન્ડ મળતા હોય છે ત્યારે રિલેક્સ થાય છે, શાંતિથી પોતાનું જીવન નિર્વાહ કરી શકે. તો આપણા દેશમાં આ સવારથી માણસ ઉઠે ત્યારે ધારો કે એને 50,000 પણ મહિને કમાતો હોય તો એક સતત એક જાતની તાણમાં રહેતો હોય છે. એના ઘણા સામાજિક ફેક્ટર્સ પણ હોઈ શકે છે. પણ હું એ માનું છું કે એક ભવિષ્યની ઇનસિક્યુરિટી પણ છે, મોટું ફાઇનાન્શિયલ ઇનસિક્યુરિટી, કે 50,000ની 70,000 પણ પછી ઓછા લાગે છે, કારણ કે કોઈ સેવિંગ જો નહીં થાય તો ભવિષ્યમાં પાછલી ઉંમરે શું થશે? જેમને બાળકો છે એમનો વાંધો નથી, બાળકો સેટલ છે એને વાંધો નથી, પણ જેમને એકલા છે વૃદ્ધો, એમને માટે આ બહુ મોટી સમસ્યા છે.
જી, આપણે કહ્યું કે યુકે, અમેરિકા, કેનેડા જનારા લોકો વધારે સારી રીતે કમાઈ અને સારી રીતે જીવી શકે છે, ભલે એનું એજ્યુકેશન ઓછું હશે તો પણ મહેનત કરીને એ લોકો કમાઈ શકે છે. ત્યાંના જે લેબર લોઝ છે અને ત્યાંના જે કાયદાઓ છે એના પ્રમાણે અમુક કલાકથી વધારે કામ કરે તો તરત જ એમને ઓવરટાઈમ ચૂકવવામાં આવે છે. જ્યાં આપણે ત્યાં ઓવરટાઈમ જેવો શબ્દ હવે નીકળી ગયો છે. આપણે ત્યાં હવે ઓવરટાઈમના કોઈ ચૂકવવામાં નથી આવતા પગારો કે કોઈ પૈસા વધારાના ચૂકવવામાં નથી આવતા. બીજી વસ્તુ સૌથી મહત્ત્વની છે કે ત્યાં જઈને જે લોકો કામ કરે છે ત્યાંના લોકો સ્થાનિક લોકો છે, એ જે કામ કરવા નથી માંગતા એવું કામ આપણા ભાગમાં આવે છે મોટા ભાગે, કે ભાઈ ટ્રક ચલાવવી, હેવી લોડેડ વાહનો ચલાવવા કે આ તે બીજા જે કાર્યો છે કે મોટેલની અંદર કામ કરવું, તો ત્યાંના લોકો એ બધું નથી કરતા હોતા. એટલે આપણા જે અહીંયાથી ગયેલા લોકો હોય એ લોકોને ઇઝીલી ત્યાં કામ મળે છે. ત્રીજો સૌથી મહત્ત્વનું ફેક્ટર છે કે ત્યાં માઇગ્રેટેડ પીપલ છે, અહીંયાથી ગયા છે એ લોકો માઇગ્રેટ થઈને ગયા છે. એને ખબર જ છે કે દેશમાં જઈને આપણું કશું જ ઉકળવાનું નથી, આપણે ત્યાં કશું નથી કરી શકવાના. એટલે એને બાય હુક ઓર કુક એને ત્યાં સક્સેસ જ થવાનું છે, એને ટકી રહેવાનું છે, એને ત્યાં સફળતાથી ઓછું કાંઈ ખપતું નથી, એને મહેનત જ કરવાની છે. આપણે ત્યાં વિપરીત પરિસ્થિતિ છે. આપણે ત્યાં બાપના કૂવામાં ડૂબી મરવા જેવા દિવસો પણ એવી પેઢી પણ આપણે જોઈએ છે કે ભાઈ, બાપાની જમાવેલો ધંધો છે, એની ઉપર આપણે તાગડધીના કરીશું કે આગળ જતાં જે કંઈ હશે. અને આ એક વિઝનનો પણ અભાવ કહી શકાય આપણે ત્યાં કે ભાઈ, પેઢી દર પેઢી ચાલતા ધંધાની અંદર આગળનું વિચાર્યા વગર એ જ ધંધાની અંદર સાથે રૂટિનમાં જોડાઈ જવું અને એની અંદર જ ગોઠવાયા કરવું, કોઈ નવો વિકાસ નહીં, નવી વાત નહીં. હું તમને સુરતની જ વાત કરું તો સુરતની અંદર સૌથી પહેલાં કાપડનો જે વેપાર છે, વણાટનો જે વિવિંગનો જે છે, એ આપણા તળ સુરતીઓ પાસે હતો. તળ સુરતીઓ પાસે એ ધંધો આવ્યો હતો વર્ષોથી. ત્યાર પછી અહીંયા રાજસ્થાની, પંજાબી, સિંધી બધા જ પ્રાંતના લોકો આવ્યા, તો એ લોકો ધીમે ધીમે ટ્રેડિંગનું કામ કર્યું. તો ટ્રેડિંગની આવડત આ પેઢી નહીં કેળવી શકી. જે ખાલી કાચું કાપડ બનાવતા હતા કે ગ્રે મટીરિયલ બનાવતા હતા, એ ગ્રે જ બનાવ્યા કર્યું. એની પછીની પેઢીએ પણ એ વિઝન નહીં રાખ્યું. એની સામે તમે જુઓ કે ઉત્તર પ્રદેશ કે સૌરાષ્ટ્રમાંથી આવેલા જે વીવર્સો હતા, એ લોકોએ નવી ટેકનોલોજીને અપનાવી. પેલા લોકો હજી 12 લૂમ્સ, ત્યાં કોટ વિસ્તારમાં 12 લૂમ્સ ચલાવતા હતા અથવા વધી વધીને ખટોદરા સુધી આવ્યા હતા અને ખટોદરામાં 12ના 24 લૂમ્સ કર્યા હતા. એનાથી વિશેષ એ લોકોએ વિઝન નહીં રાખ્યું, તો એ લોકો ત્યાં જ રહ્યા. અને જે આ બહારથી આવેલા લોકો હતા, માઇગ્રેટ થઈને આવેલા લોકો હતા, એ લોકોએ બેંક લોનથી માંડીને સરકારી યોજનાઓનો લાભ લેવાથી માંડીને તમામ તબક્કે એ લોકો અપડેટ થતા રહ્યા, બજારના ટ્રેન્ડ પ્રમાણેનું કપડું બનાવતા રહ્યા અને એ લોકોએ ગ્રો કર્યો. એવા 1000થી વધારે હું તમને નામ ગણાવી શકું સુરત શહેરની અંદર કે જે લોકો એક સમયે સાદું જોર્જેટ કપડું બનાવતા હતા કે શિફોન બનાવતા હતા, એ લોકો અત્યારે રેપિયર કે એરજેટ જેવા મશીનો ઉપર કપડું બનાવતા થઈ ગયા છે. અને આ જે જૂની મશીનરી હતી એ બધી જ એ લોકોએ આઉટડેટેડ મશીનરીઓ બધી કાઢી અને નવી ટેકનોલોજી અપનાવી લીધી છે. અપગ્રેડ થવાની જે વાત છે, એ અપગ્રેડ થઈ અને એમનું લિવિંગ સ્ટાન્ડર્ડ અને બિઝનેસ બંને એ લોકોએ ડેવલપ કર્યા છે. તો એવી જ રીતે ત્યાં ગયા છે એ લોકોએ પણ અપડેટ થયા છે. ત્યાં જઈને ત્યાંના જે રીત રિવાજો કે જે ત્યાંની સિસ્ટમ છે એની અંદર તાલ કદમ મિલાવી અને એ લોકો આગળ વધ્યા છે. ત્યાં મહેનત કરી અને કમાયા છે. એ લોકો કોઈને રાતોરાત સફળતા મળી નથી. ત્યાં પણ એ લોકોએ કાળી મજૂરી કરી છે. જે રીતે અહીંયા આપણે ત્યાં ઉત્તર પ્રદેશ, બિહાર કે ઓરિસ્સાથી આવતા લોકો જે પ્રમાણે અહીંયા રહી અને ખૂબ ટાંચા સાધનોની અંદર એમનો જીવન નિર્વાહ કરી અને પૈસા બચાવી અને વતનમાં મોકલતા હોય છે, એવી જ રીતના અહીંયાથી ગયેલા લોકોએ અમેરિકા, ઇંગ્લેન્ડ કે બીજા દેશોની અંદર ખૂબ મહેનત કરી છે, ખૂબ એમનું લિવિંગ સ્ટાન્ડર્ડ નીચું રાખ્યું છે, ખોટા ખર્ચાઓ કર્યા નથી, એમાંથી બચત કરી છે અને ત્યાર પછી ધીમે ધીમે એ લોકો ડેવલપ થયા છે. એટલે આ બે ફરક છે, ત્યાંના લેબર લોઝ ને અહીંયાના લેબર લોઝ, એમાં પણ ફરક છે. એટલે આ એક તફાવત 100% જોવા મળે છે આપણને.
અને બીજું એક મોટું ફેક્ટર, કિરીટભાઈ, પોપ્યુલેશન છે. જે રીતે આપણે યુરોપના કેટલા નાના નાના દેશો છે, નેધરલેન્ડ છે, સ્વિટ્ઝરલેન્ડ છે, સ્પેન છે, એ બધા દેશોની વાત કરીએ તો કદાચ આપણા અમુક દેશોની વસ્તી તો આપણા સુરત જેવા કે અમદાવાદ કરતાં ઓછી હશે. આખા ઇઝરાયલ દેશની વસ્તી એટલી એટલી છે, આમ જોવા જઈએ તો આપણા સુરત કરતાં ઓછી વસ્તી છે. તો એ આપણે સૌથી મોટી સમસ્યા એવું છે કે આપણે આજે 140 150 કરોડનું પોપ્યુલેશન છે અને વધતું જ જાય છે હજુ. એટલે આ બધા માટે વચ્ચે આ બધાને રાખીને સરકાર જો સહાય આપવા માંગતી હોય તો પણ બહુ મુશ્કેલ બની જાય, કારણ કે એટલું બધું ફંડિંગ કે બજેટ પણ હોતું નથી આ આટલા આટલા વિશાળ દેશને પૂરું પાડવા. પણ એની સામે તમે આપણે ચીન જોઈએ તો ચીનમાં પણ લગભગ પોપ્યુલેશન આપણી જેવું જ છે, ત્યાં પણ બેફામ વસ્તી વધારો છે. પણ ચીનની એક સિસ્ટમ પહેલેથી સિસ્ટમેટિક આખું જે ત્યાંના લોકોનું એક મોરલ અને એક મહેનત કરવાની ધગશ કે બીજા કોઈ પણ કારણસર તમે જુઓ તો આપણાને ચીનના લિવિંગ સ્ટાન્ડર્ડ વચ્ચે ઘણો ફેર છે.
જી, ચોક્કસ છે. આપણે ત્યાં જેટલો ગરીબ વર્ગ છે એ લોકોને જીવન નિર્વાહ માટેના સામાન્ય ખર્ચ કમાવા માટે પણ ખૂબ મોટી મહેનત કરવી પડતી હોય છે. ચાઇનાની તમે વાત કરી, એવા અન્ય દેશોની પણ વાત કરી. અન્ય દેશોમાં વસ્તી ઓછી છે, ત્યાં લોકો પોતાના સ્વાર્થ માટે જીવતા હોય છે. બે વ્યક્તિઓ લગ્ન કરે તો કેટલો સમય એ લગ્ન ચાલશે એ કોઈને ખબર નથી હોતી. 4 મહિના, 6 મહિના, વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ. આપણે ત્યાં એવું નથી. આપણે ત્યાં આજીવન લગ્નને એક સંસ્કાર કહ્યા છે અને લગ્ન સંસ્કાર થયા પછી આજીવન લગભગ સાથે રહેતા હોય છે બધા જ, કોઈપણ પરિસ્થિતિમાં એ લોકો સાથે રહેતા હોય છે. બીજી વસ્તુ, ચાઇનાની અંદર જે વસ્તી છે, ચાઇના પાસે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ આપણા કરતાં ખૂબ મોટા પ્રમાણમાં છે, એટલે ચાઇના દરેક હાથને કામ આપી શકે એવી પરિસ્થિતિમાં છે. ત્યાં કોઈ મોટા ભાગે તમને બેકાર વ્યક્તિઓ નહીં જોવા મળે, ત્યાં બધાને પોતપોતાના લેવલે કામ મળી શકે. તો ઇન્ડિયા જેવા દેશની અંદર આ પરિસ્થિતિ નથી. અહીંયા ઘણો મોટો વર્ગ બેકારીનો શિકાર પણ બનેલો છે. ભણેલા ગણેલા લોકો પણ બેકાર થઈને ફરતા હોય છે, આપણે જોઈ શકીએ છીએ. બીજું વિક્રમભાઈ, 2014માં ઇઝરાયેલે એક સર્વે કર્યો હતો આપણા દેશ ઉપર કે ભાઈ, આ 120 કરોડથી વધારેની વસ્તીવાળો દેશ છે, એનો આપણે સર્વે કરીએ. એ સર્વે રિપોર્ટ માત્ર 3 લીટીમાં એ લોકોએ સબમિટ કર્યો હતો એમની ગવર્મેન્ટને, ઇઝરાયલ ગવર્મેન્ટને, કે આ દેશને ગમે ત્યારે સળગાવી શકાય છે. સાચી વાત છે, ગમે ત્યારે એક પલીતો ચાપો એટલે આખો દેશ સળગી જાય એવી પરિસ્થિતિ છે જ, ભરેલા અગ્નિ જેવી જ પરિસ્થિતિ છે. બીજી વસ્તુ, આ દેશનો દરેક વ્યક્તિ દેવાદાર છે. તમે જુઓ, કોઈને કોઈ વ્યક્તિ કોઈને કોઈ પ્રકારની લોન ભરે છે, કોઈ વાહનની લોન ભરે છે, કોઈ મકાનની લોન ભરે છે, કોઈ ખેતી ઉપર લોન લઈને, જમીન ઉપર લોન લઈને ખેતી કરે છે તો એ ભરે છે, કોઈ મોટા પ્રોજેક્ટ મૂકે છે તો એની લોન ભરે છે. કોઈને કોઈ જગ્યાએ આપણે દેવાદાર છીએ, કોઈને કોઈ લોન આપણે ભરતા જ રહીએ છીએ. સતત લોન ઉપર ચાલતું આપણું જીવન થઈ ગયું છે. બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ કે આ દેશની અંદર 2020ની અંદર કોઈ પણ મેટ્રો સિટીની અંદર 30 કિલોમીટરથી વધારે ઝડપથી તમે વાહન નહીં ચલાવી શકો. આપ જોઈ શકો છો અત્યારે શહેરની શું પરિસ્થિતિ છે કે શહેરની અંદર તમે 30 કિલોમીટરની ઝડપે તમે વાહન લઈને તમારું જઈ શકો તો બહુ સારું ટ્રાફિક વ્યવસ્થા છે એવું આપણને લાગે કે આજે ટ્રાફિક ઓછો છે. બાકી 10, 15 ને 20, 20થી વધારે સ્પીડથી આપણે ત્યાં ગાડી મોટા શહેરોની અંદર ચાલતી નથી. એ મુંબઈ હોય કે સુરત હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય કે આવા કોઈ પણ સિટી હોય. તો આ બધી જ બાબતોનો આપણે જો વિચાર કરીએ તો વસ્તી વધારો એ દિવસે દિવસે આપણે માટે એક સમસ્યારૂપ બનતો જાય છે અને આવનારા વર્ષોની અંદર હજી વધારે આગળ જતા આ વસ્તીના કામ ક્યાંથી આપીશું, આ વસ્તીને રોજીરોટી ક્યાંથી આપીશું, એ પણ પ્રશ્ન આવશે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ 100% સારું છે આપણું, ધીમે ધીમે આપણે ગ્રો કરી રહ્યા છીએ, સારું છે, બરોબર છે, પણ જે પ્રમાણેની વસ્તી વધારો છે એને જોતાં લિવિંગ સ્ટાન્ડર્ડ પણ ત્યારે નીચું આવશે અને આ સમસ્યા તો ભવિષ્યમાં પણ આવવાની જ છે. વસ્તીના કારણે સમસ્યાઓ તો બીજી ઊભી થવાની જ છે.
જી, આપણે જે આ 46,000 રૂપિયા મહિને મિનિમમ જોઈએ સારા લિવિંગ સ્ટાન્ડર્ડ માટે ગુજરાતમાં, એ જે આંકડા બહાર આવ્યા ત્યાર પછી એક સારું થયું, એક લોકો વિચારતા થયા છે કે આજે 46,000 કમાવા માટે તમારે તમારી પાસે ક્વોલિફિકેશન કેટલું હોવું જોઈએ, મહિને કેટલું કામ કરવું જોઈએ, મહેનત કરવી જોઈએ અને બીજું તમને કામ મળશે કે નહીં. આજે બેરોજગારી સૌથી મોટી સમસ્યા છે અને રોજના 10થી 12 આત્મહત્યાના બનાવો મોટા શહેરોમાં બને છે, ફક્ત બેરોજગારીને કારણે. કામ નથી અથવા કામ હતું તો કામ ગુમાવી દીધું છે અથવા તો ભણ્યા ભણ્યા છે એને લાયક કામ નથી મળતું, એને હતાશા યુવાનોમાં ઘણી બધી છે. આ પ્રકારના વિડીયો અમે ભવિષ્યમાં પણ આપના માટે બનાવતા રહીશું. આશા રાખું કે આપને આ વિડીયો આજનો ગમ્યો હશે, આમ આજની સ્ટોરી ગમી હશે અને જો તમને ગમી હોય કે ના ગમી હોય તો પણ અમારા કોમેન્ટ બોક્સમાં નીચે આવીને આપ આપનો અભિપ્રાય આપશો તો અમને આનંદ થશે. Thank you very much.
Thank you.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.